જુગાર રમતા છ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી police surveillance team. Police commissioner Anupamsinh Gehlot સાહેબ, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન surat શહેર નાઓએ surat શહેરમાં આગામી તહેવારો અનુસંધાને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સૂચના કરી હોય, જે સૂચના અને માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.આર. વેકરિયાની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એન. ચૌહાણ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ASI Rameshbhai Haribhai, assistant head constable Arvindbhai Laljibhai, assistant police constable Manishbhai Nanubhai તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર પ્રેમજીભાઈને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે ફ્લેટ નંબર 1201, 12મો માળ, બિલ્ડિંગ નંબર A2, ઓમ રેજન્સી, સણિયા હેમાદ ગામ, surat શહેર, બંધ મકાન ફ્લેટમાંથી છ ઇસમોને પકડી પાડી તેઓ પાસેથી અંગ ઝડતીમાંથી રોકડા 32,850, નાળના રોકડા 7,800, દાવના રોકડા 30,000 મળી કુલ રોકડા 70,650, મોબાઈલ ફોન નંગ 4 કિંમત રૂપિયા 77,000, four wheeler car, two wheeler moped નંગ 4 કિંમત રૂપિયા 5,45,000, ગંજીપાના નંગ 52, ગંજીપાનાની કેટ મળી કુલ મુદ્દામાલ 6,92,650ની મત્તાનો મુદ્દામાલ ગણી કબજે કરી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે.